આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડના હાલર 4 રસ્તા પાસે અકસ્માત બાદ અભદ્ર વર્તન મહિલા સાથે કાર ચાલકે કરતા મહિલા વિફરી, વિડીયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. 18 ઓક્ટોબર શનિવારના રોજ 9:30 કલાકે મળેલા વાયરલ વિડીયોની વિગત મુજબ, વલસાડના હાલર 4 રસ્તા પાસેથી એક મહિલા પસાર થઈ રહી હતી, જે દરમિયાન એક કાર ચાલકે તેમની સાથે અકસ્માત કરતા અને અભદ્ર ભાષામાં વાતો કરતા મહિલા વિફરી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ઘટના બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે આ અકસ્માતને લઈ ટ્રાફિક જામ સર્જાયો હતો.
જામ પીધેલો છે.
મને ફોન આપો નહીં, મારા હસબન્ડને ફોન કરું. કેમ? પણ તું તને આને છે એટલું બધું? લાવજો ફોન, લાવ. મને મારા હસબન્ડને ફોન કરવા દે. ના, કેમ ગાળ કેમ બોલાય મને? નહીં, મને ફોન આપો નહીં, મારા હસબન્ડને ફોન કરું. નહીં, નહીં, નહીં. નહીં, ના, ના, ના,
નંબર લઈ લેવાનો.
કઈ વાંધો નહીં. નંબર નંબર લગાવવા દો. હવે તો.